હેલો ફ્રેન્ડ્સ, તો હું Vikunj Namha ફરી હાજર છું એક નવા વિડીયો સાથે. મિત્રો, આજે આપણે શીખવાનું છે સાદુ વ્યાજ. આપણે સ્કૂલમાં ભણી ગયા ને સાદુ વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, તો આજે આપણે સાદા વ્યાજને લગતો દાખલો સોલ્વ કરવાનો છે. તો આપણો પ્રશ્ન છે, રૂપિયા છ હજારનું બાર ટકા લેખે કેટલા વર્ષમાં સાદો વ્યાજ બે હજાર આઠસો ને એસી થાય? તો ચાલો દાખલો સોલ્વ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે સાદો વ્યાજ ગણતા પહેલા આપણે શું યાદ રાખવાનું છે તેનું સૂત્ર યાદ છે કોઈને? ચાલો જોઈએ. આઈ બરાબર પીઆરએન છેદમાં સો. તો કે પી બરાબર શું છે? તો કે પી બરાબર મુદ્દલ, બરાબર મુદ્દલ આપણને આપેલી છે. ત્યારબાદ આર, તો કે આર શું છે? તો કે વ્યાજનો દર, બરાબર વ્યાજ દર પણ આપણને આપી દીધેલો છે. ત્યારબાદ એન, એન એટલે કે સમય, બરાબર આપણે શોધવાનો છે. અને આઈ, આઈ બરાબર વ્યાજ, વ્યાજ સાદું વ્યાજ પણ આપણને આપી દીધેલું છે. હવે આ જ કિંમત આપણે સૂત્રમાં લખવાની છે. તો કે આઈ બરાબર, આઈ બરાબર બે હજાર આઠસો ને એસી આપણને આપી દીધેલા છે. પી, પી બરાબર કેટલા છે? છ હજાર ગુણ્યા આર બરાબર વ્યાજનો દર, તો કે કેટલો છે? બાર ટકા ગુણ્યા એન બરાબર આપણે સમય શોધવાનો છે ભાગ્યા છેદમાં સો. હવે શું થશે? છેદમાં સો છે તો અહીંયા જશે એટલે ગુણાકારમાં આવશે. બે હજાર આઠસો એસી ગુણ્યા સો, હવે આ ગુણાકારમાં છે ભાગાકારમાં આવશે, છ હજાર ગુણ્યા બાર બરાબર એન. હવે શું થશે? આપણે છેદ ઉડાડવાનો છે, તો શૂન્ય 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 ને શૂન્ય, બસો અઠ્યાસી છેદમાં બાર છ બોતેર બરાબર એન. તો બોતેર ગુણ્યા ચાર બરાબર બસો ને અઠ્યાસી, બરાબર. તો એન બરાબર ચાર વર્ષ, બરાબર. આ આપણો જવાબ છે. એટલે કે છ હજારનું બાર ટકા લેખે સાદું વ્યાજ ચાર વર્ષમાં સાદું વ્યાજ થશે બે હજાર આઠસો ને એસી. છે ને ખૂબ સરળ. આવા જ રસપ્રદ વિડીયો માટે અમારી યુટ્યુબ ચેનલ લર્ન વિથ વિકીને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક રસપ્રદ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.